નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. ગુજરાતમાં અહીં પ્રવેશબંધી અને ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો, તો લોકસભાની ચૂંટણી નહીં થાય. સીએમ થયા ઘાયલ અને રાતોરાત હોસ્પિટલમાં દાખલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. દેશના વડાપ્રધાને રાજ્ય સરકાર પર કર્યા પ્રહાર. પીએમ મોદીએ કેરળમાં જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે કેરળની જનતાની પૈસાના ખુલ્લેઆમ લૂંટ થઈ રહી છે. આ રાજ્ય સરકાર ભ્રષ્ટાચારના નવા મોડલ લઈને આવે છે. તેઓ લોકોને એક એક રૂપિયો લૂંટવા માંગે છે. બેંકમાં ગરીબોએ પોતાની મહેનતના જે રૂપિયા જમા કરાવ્યા હતા તેને સીપીએમની સરકારે સંપૂર્ણપણે લૂંટી લીધા છે. સીપીએમની સરકાર આ લોકો ગરીબ માણસની દીકરીના લગ્નને પણ મુશ્કેલીમાં મૂકી દે છે. ત્યારબાદ ગુજરાતના નેતાઓ ભરશે ઉમેદવારી ફોર્મ. ગુજરાતમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના બીજેપીના અધ્યક્ષ સી આર પાટીલ અને રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. આપને જણાવી દઈએ મિત્રો કે ફોર્મ ભરતા અગાઉ અમિત શાહ અને સી આર પાટીલે ગતરોજ પોતાના સમર્થકો સાથે રોડ શો અને રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું હતું અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આગળના મહત્વના સમાચાર, રૂપાલા ક્ષત્રિય વિવાદ પર બોલ્યા અમિત શાહ. પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજુ શાંત થયો નથી, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં છે. તેમણે પહેલીવાર રૂપાલા ક્ષત્રિય વિવાદ અંગે નિવેદન આપ્યું છે. એક વાતચીતમાં શાહે જણાવ્યું કે ક્ષત્રિયોની નારાજગીનો સવાલ છે ત્યાં સુધી રૂપાલાએ દિલથી માફી માંગી લીધી છે. સાથે કહ્યું કે ગત ચૂંટણી કરતા વધુ લીડથી ગુજરાતની તમામ બેઠકો જીતીશું. હવે ગુજરાતમાં અહીં પ્રવેશબંધી. રાજકોટ સીટ પરથી રૂપાલાને હટાવવાના મામલે વિરોધ ઉગ્ર થયો છે. રાજ્યમાં ક્ષત્રિય સમાજે આંદોલન ઉગ્ર બનાવ્યું છે. ગુજરાતના ઠેર ઠેર જગ્યા પર રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. તેમજ ભાજપના કાર્યકર્તાને નો એન્ટ્રીના બેનરો લાગ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં રૂપાલાના વિરોધમાં આગ ભભૂકી ઉઠી છે. એક તરફ રૂપાલા તેની ઉમેદવારી ફોર્મ ભરનાર છે, તો બીજી તરફ રૂપાલાના વિરોધ બેનરો લાગ્યા છે. જો ફરી સત્તામાં ભાજપ આવશે તો લોકસભાની ચૂંટણી નહીં થાય. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક ગુજરાતમાં છે. આ દરમિયાન મુકુલ વાસનિકે ભાજપ અંગે કહ્યું કે જો ભાજપ અને મોદી સરકાર ફરીથી સત્તા પર આવશે તો એવું માની લેજો કે આ છેલ્લી લોકસભાની ચૂંટણી છે. ભાજપના શાસનમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂતો સાથે ખૂબ જ અન્યાય થયો છે. ભાજપ ફરી સત્તા પર આવશે તો લોકસભાની ચૂંટણી નહીં થાય. આ ચૂંટણી બંધારણને બચાવવા માટેની છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં ભાજપને મોટો ફટકો. અમરેલીમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ધારીના દેવળા ગામે પોસ્ટર લાગ્યા છે. નોંધનીય છે મિત્રો કે અમરેલીમાં ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે, સાથે પોસ્ટર વોર જોવા મળી રહ્યું છે. અહીંના ઉમેદવાર ભરત સુતરિયાને બદલવાના પોસ્ટર લાગ્યા છે. જો કે આ પોસ્ટર કોણે લગાવ્યા તે હજુ સામે આવ્યું નથી, પણ આ કારણે ભાજપમાં મુશ્કેલી વધતી હોય એવું જોવા મળી રહ્યું છે.
હવે મુખ્યમંત્રી થયા ઘાયલ અને હોસ્પિટલમાં દાખલ. આંધ્રપ્રદેશના વિજયવાડામાં બસ યાત્રા દરમિયાન સીએમ જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો થયો હતો. તેણે લોકોનું અભિવાદન કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે. ઘાયલ સીએમની મધ્યરાત્રિએ વિજયવાડાની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોએ સારવાર કરી છે. ડાબી આંખ પાસેના ઘા પર બે ટાંકા મૂકવામાં આવ્યા હતા અને આરામ કરવા માટે કહ્યું છે. પાર્ટીએ દરેકને કૃપા કરીને ધીરજ રાખવા માટે કહ્યું છે.